ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય પંચમ, વિદુર મૈત્રેય સંવાદ, શ્લોક સંખ્યા 3. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. જનસ્ય કૃષ્ણાદ્વિમુખસ્ય દૈવાત અધર્મશીલસ્ય સુદુઃખિતસ્ય અનુગ્રહાયેહ ચરંતિ નૂનમ ભૂતાની ભવ્યાની જનાર્દનસ્ય. શબ્દાર્થ: જનસ્ય સામાન્ય મનુષ્યના, કૃષ્ણાત કૃષ્ણ પરમાત્માથી, વિમુખસ્ય ઈશ્વર વિમુખના, દૈવાત બાહ્ય શક્તિના પ્રભાવથી, અધર્મશીલસ્ય અધાર્મિક આચરણ કરનાર વ્યક્તિના, સુદુઃખિતસ્ય હંમેશા ખૂબ દુઃખી વ્યક્તિના, અનુગ્રહાય તેમના પ્રત્યે અનુગ્રહ કરવા માટે પરોપકારી આત્માઓ ઇહ આ પૃથ્વી પર ચરંતી ભ્રમણ કરે છે, નૂનમ ખરેખર, ભૂતાની વ્યક્તિઓ, ભવ્યાની અત્યંત પરોપકારી આત્માઓ, જનાર્દનસ્ય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જનાર્દનના. અનુવાદ: હે મારા પ્રભુ, ભગવાનની બહિરંગ શક્તિના પ્રભાવથી કૃષ્ણથી વિમુખ થયેલા આત્માઓ પ્રત્યે અનુગ્રહ દર્શાવવા માટે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના પ્રતિનિધિ એવા અત્યંત પરોપકારી આત્માઓ આ પૃથ્વી પર ભ્રમણ કરે છે. ભાવાર્થ: પરમાત્માની ઈચ્છાને આધીન થવું એ પ્રત્યેક જીવની પ્રાકૃતિક સ્થિતિ છે, પણ ગત જન્મ કે ભૂતકાળના કુકર્મોને લીધે વ્યક્તિ ઈશ્વર પ્રત્યે શરણાગતિની ભાવના સ્વીકારતી નથી અને આ સંસારના બધા જ દુઃખો ભોગવે છે. શ્રી કૃષ્ણ પરમાત્માને ભક્તિભાવથી સેવા આપવા સિવાય કોઈએ કંઈ જ કરવાનું નથી. આથી ભગવાનને દિવ્ય પ્રેમપૂર્ણ સેવા આપવા સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ એ આછે વત્તે ઓછે અંશે પરમેશ્વરની ઈચ્છા વિરુદ્ધનું વિદ્રોહાત્મક કાર્ય છે. બધી સકામ પ્રવૃત્તિઓ, અનુભવ પર આધારિત તત્વજ્ઞાન અને રહસ્યવાદી યોગ વત્તે ઓછે અંશે ભગવાન પ્રત્યેની શરણાગતિની ભાવનાથી વિરુદ્ધ જાય છે.
આવી વિદ્રોહાત્મક પ્રવૃત્તિઓમાં પડેલા કોઈ પણ જીવને તેના અપરાધ અનુસાર ભગવાનની અધીનતામાં કામ કરતી ભૌતિક પ્રકૃતિના નિયમ અનુસાર અપરાધ અનુસાર પ્રમાણમાં વત્તા ઓછા પ્રમાણમાં દંડ મળે છે. ભગવાનના મહાન વિશુદ્ધ ભક્તો પતિતો પ્રત્યે અનુગ્રહવાળા હોય છે. આથી તેઓ પતિતોદ્ધાર કરવાના જીવન ધ્યેયથી સમગ્ર પૃથ્વી પર ભ્રમણ કરે છે. પતિત આત્માઓને ફરી કૃષ્ણાભિમુખ કરી તેમના મૂળ ધામના માર્ગ પ્રતિ વાળવા ભગવાનના આવા શુદ્ધ ભક્તો ભગવાનનો સંદેશો લઈને પતિત આત્માઓને પહોંચાડવા માટે સામાન્ય મનુષ્યો સમક્ષ આવે છે. ભગવાનની માયાથી પ્રભાવિત થઈને ભ્રમિત થયેલા લોકોને તે ભક્તોનો સત્સંગ પ્રાપ્ત થાય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમૌરાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બે પ્રકારના લોકો હોય છે, એક ભક્ત અને એક અભક્ત. અભક્ત લોકોમાં બહુ મોટો વર્ગ છે, સોરી, આધ્યાત્મિકવાદી અને ભૌતિકવાદી, આ બે પ્રકારના લોકો હોય છે. આધ્યાત્મવાદીનો બહુ નાનો વર્ગ હોય છે, ભૌતિકવાદીઓનો બહુ મોટો વર્ગ હોય છે. અને ભૌતિકવાદીઓ નૂનમ પ્રમત્તે કૃતે વિકર્મ, ખરેખર એ લોકો વિકર્મમાં લાગેલા છે, નૂનમ પ્રમત્તે કૃતે વિકર્મ. અને આધ્યાત્મવાદીઓમાં સકામ કર્મીથી શરૂ થઈને, સકામ કર્મી આધ્યાત્મિકવાદીઓમાં નહીં આવે, પણ જ્ઞાની, યોગી અને ભક્ત, તો આ ત્રણ વર્ગ છે. એમાં પણ પ્રભુપાદ લખે છે કે સકામ કર્મી, જ્ઞાની અને યોગી, આ ત્રણે ત્રણ પણ ઓછે વત્તે અંશે બધી સકામ પ્રવૃત્તિ અનુભવ પર આધારિત તત્વજ્ઞાન અને રહસ્યવાદી યોગી ઓછે વત્તે અંશે ભગવાન પ્રત્યેની શરણાગતિની ભાવનાથી વિરુદ્ધ જાય છે. વિચારો કે યોગીઓ જે પોતાની ઇન્દ્રિયને કંટ્રોલ કરીને પરમાત્માનું જ્ઞાન ધરે છે, એને પણ, હા, ભગવાનની ભાવનાથી, શરણાગતિની ભાવનાથી વિરુદ્ધ ગણ્યા છે. વિચારો. અને એક પોઈન્ટ પ્રભુપાદ લખે છે અહીંયા કે શ્રી કૃષ્ણ ભગવાનને ભક્તિભાવથી સેવા આપવા સિવાય કોઈએ કંઈ જ કરવાનું નથી. મીન્સ આ જે ખાલી ભગવાનની સેવા સિવાય બીજું બધી જ વસ્તુ ઓછે વત્તે અંશે પરમાત્મા પરમેશ્વરની ઈચ્છા વિરુદ્ધનું વિદ્રોહાત્મક કાર્ય છે. આ એક બહુ મહત્ત્વનો પોઈન્ટ છે. એટલે આપણે ભગવાનની ભક્તિ સિવાયનું કંઈ પણ કાર્ય કરીએ છીએ એ ભગવાન પ્રત્યેનો વિદ્રોહ છે. આમ લાગે આપણે કે ઠીક છે, અત્યારે તો આ કંઈ આ કાર્ય કરું છું, કંઈ નહીં, ચાલશે. નહીં, વિદ્રોહ છે ભગવાન સામેનો. મીન્સ ભક્તિમય સિવાયનું કોઈ પણ કાર્ય, ભક્તિમય સેવા સિવાયનું કોઈ પણ કાર્ય વિદ્રોહ છે ભગવાનની સામેનો. આપણને લાગે કે નાનું છે. હું એક ઉદાહરણ આપું. હા, હમણાં થોડા ભક્તો આવ્યા હતા, સિનિયર ભક્તો, અને ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા થવાની હતી. તો ભગવાનનો ભોગ, ભગવાનનો પ્રસાદ લાવ્યા, પણ એક ભક્ત બજારમાંથી ખમણ, ઈદડા, સમોસા આ બધું લઈ આવ્યા. તો ભગવાનના ભક્તોને જ ઓફર કરવાની એટલે ચાલે એમ કરીને આપ્યું. પણ આ વિદ્રોહ છે ભગવાનની સામે. નાનકડી વસ્તુ લાગે એ કાંઈ નહીં, બધો બીજો પ્રસાદ છે એની સાથે આપણે આ કર્મીઓ બનાવેલો આપી દે તો કંઈ વાંધો નહીં આવે. નહીં, આ વિદ્રોહ છે ભગવાનની સામે. છે કેટલી નાની વસ્તુ, એમાં શું છે, મેં ખાઈ લીધું, શું ફરક પડ્યો? નહીં, આપણી ચેતના એવી હોવી જોઈએ કે એક એક કાર્ય આપણે કૃષ્ણ માટે કરીએ જ કે નહીં, કૃષ્ણ ભાવનામૃતમાં રહીને. તો કોઈ પ્રશ્ન કરે કે ભાઈ આપણે બિઝનેસ કરીએ તો એમાં કેટલી બધી ભૌતિકવાદીઓ લોકો સાથે મળવાનું હોય તો એ પણ વિદ્રોહ છે ભગવાન સામે? ના, જો આપણે બિઝનેસ કે કંઈ પણ કાર્ય કરીએ અને એનું ફળ ભગવાનની સેવામાં અર્પણ કરીએ તો એ ભગવાન સામે વિદ્રોહ નથી, કારણ કે આપણે કાર્ય તો કરવું જ પડે.
જેમ કે ખેડૂત ખેતી કરે, પછી સુથાર, લુહાર બધા પોતપોતાના કાર્યમાં લાગેલા છે, તો એ કાર્ય કરે છે અને કાર્યનું ફળ ભગવાનની સેવામાં આપવું જોઈએ. આ ચેતના હોવી જોઈએ, નહીંતર એ આપણું કાર્ય શું છે? ભગવાનની સામેનો વિદ્રોહ છે. કેમ? કારણ કે આપણે જે કાર્ય કરીએ છીએ એના જે પૈસા છે તે આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે વાપરીએ છીએ. તો આ એક બહુ મહત્ત્વનો પોઈન્ટ છે કે આપણે નાનકડી પણ સેવા, અરે આપણે થોડો પણ સમય જો ભગવાન સિવાયની વસ્તુમાં વાપરીશું તો એ ભગવાન સામેનો વિદ્રોહ છે. એક પહેલો પોઈન્ટ છે. અને અહીંયા લખે છે કે અનુગ્રહાયેહ ચરંતી નૂનમ, ખરેખર ભ્રમણ કરે છે કોણ? અનુગ્રહાએ, અનુગ્રહ કરવા માટે. કોના ઉપર અનુગ્રહ કરવા માટે? એ અહીંયા પહેલી લાઈનમાં છે કે જનસ્ય કૃષ્ણાદ્વિમુખસ્ય દૈવાત, કૃષ્ણ વિમુખ, કૃષ્ણ દ્વિમુખ વિમુખાત, કૃષ્ણથી જે વિમુખ થઈ ગયા છે જનસ્ય, એવા લોકો માટે. અને એવા કેવા છે એ લોકો? કેવા છે? અધર્મશીલસ્ય સુદુખીતસ્ય, હંમેશા દુઃખી વ્યક્તિ છે એવા. અધર્મશીલસ્ય, અધાર્મિક આચરણ કરવાવાળા. જુઓ તમે, આ લોકો અધાર્મિક આચરણ કરે છે. કોણ? કે જે કૃષ્ણ વિમુખ છે. કૃષ્ણાત વિમુખા આ લોકો. એટલે જેમ જેમ આપણે કૃષ્ણથી દૂર થઈ જઈશું તેમ તેમ આપણે અધર્મ આચરણ કરવાવાળા થઈ જઈશું, અને એને કારણે શું થશે? દુઃખી દુઃખી રહીશું આપણે સતત. એટલે આપણે દુઃખી રહેવું છે કે સુખી રહેવું છે? એટલા માટે આપણા દરેક કાર્ય આપણે ચકાસવા જોઈએ કે કૃષ્ણની સેવા માટેના છે. ખરેખર હું આ કાર્ય કરું તેનાથી કૃષ્ણની સેવા થાય છે? આપણે સુખ શોધવા જઈએ છીએ પણ સુખ નથી મળતું. તો એક ઓર પ્રશ્ન થાય કે આજે મને આ દુઃખ છે, અત્યારે હું દુઃખી છું, તો એમાં કૃષ્ણનું સ્મરણ કરવું અઘરું છે. તો કેવી રીતે કૃષ્ણનું સ્મરણ કરવું છે? તો એમાં બહુ સરસ ઉપાય છે. ઉપાય છે મીન્સ હકીકત છે, એ જ્ઞાન છે. એ જ્ઞાન મેળવવું છે કે દુઃખી અવસ્થામાં પણ આપણે ભગવાન કૃષ્ણનું સ્મરણ કરી શકીએ. કઈ રીતે એ સમજવાનું છે કે અત્યારે હું બહુ દુઃખી છું, હમણાં કૃષ્ણનું સ્મરણ નથી થતું, તો એ સ્થિતિમાં આપણે શું કરવું જોઈએ? આ શ્લોક તત્તનુકંપા સુસમીક્ષમાણો, આ શ્લોક કે અત્યારે જે મને દુઃખ પડે છે ખરેખર એ દુઃખ મારા કારણે છે. હું અત્યારે દુઃખી છું, મારા કારણે છું, પણ ભગવાન મને આ દુઃખમાંથી જરૂર કાઢશે. આ વસ્તુ આ કૃષ્ણ સેવા છે કે કૃષ્ણને વિચારવું, આ કૃષ્ણને કારણે નથી દુઃખ પડતું. એ ભગવાન, હું આટલી ભક્તિ કરું છું, મને કેમ આટલું દુઃખ પડે છે? ના, કૃષ્ણને કારણે નથી દુઃખ પડતું, મારા કર્મને કારણે. પ્રભુપાદ લખે છે કે ગત જન્મ કે ભૂતકાળના કુકર્મોને લીધે વ્યક્તિ ઈશ્વર પ્રત્યે શરણાગતિની ભાવનાથી સ્વીકારતી નથી અને આ સંસારના બધા જ દુઃખો ભોગવે છે. એટલે જો સમજો કે આપણી પર જે દુઃખ આવે છે એટલે આપણે દુઃખી થઈએ, પછી આપણે કે આ ભગવાન, હું ભગવાનની ભક્તિ કરું છું મને ફાયદો શું થાય, હું માળા કરું છું મને ફાયદો શું થાય, છેલ્લે મારે આ દુઃખ ભોગવવાનું? ના, આપણે ભગવાનની ભક્તિ કરીએ એટલા કારણે દુઃખ નથી આવતું, પણ ભગવાનની ભક્તિ કરીએ છીએ એટલા એ કારણથી દુઃખમાં આપણે ભગવાનનો આશરો છે, ભગવાનની શરણાગતિ છે તે આપણે સમજી શકીએ. આ આપણે દુઃખમાં આ રીતે આપણે કૃષ્ણનું સ્મરણ કરી શકીએ અને એને કારણે એ વસ્તુ સ્મરણ કરાવવા માટે દુઃખી લોકોને, દુઃખી છે લોકો, દુઃખી આ જ કારણે છે, પોતાને કારણે છે દુઃખી, અને આપણે કોની પર? ભગવાન પર છોડી દઈએ છીએ. કેટલું સરળ છે. તમે જુઓ, આપણે કંઈ પણ, આપણે સપોઝ હું અહીંયાથી ત્યાં જાઉં છું, મને પગમાં મને ખીલી વાગી, એટલે હું તરત શું કહી, શું વિલાસ પ્રભુ અહીંયા આવો, જોતું નથી અહીંયા ખીલી છે પડેલી, હા તમે સફાઈ કેમ બરાબર રાખતા નથી? સમજ્યા? મેં કોની પર કારણ થોડ્યું? શુભ વિલાસ પ્રભુ પર. તરત જ આપણે ઇમિડિયેટલી કારણ દોડી દે છે બીજા પર. ક્ષમા કરજો વિજય નિત્યાનંદ પ્રભુ, પણ તમે આવતા હતા અને માતાજી પર્સ ખેંચી લે, માતાજી પડી ગયા, એ થયું, એ આવ્યું. હા, પણ આપણે શું થયું કે પેલો આવ્યો અને આપણું પર્સ લઈને પાડી દીધા આપણને. હા, ઇમિડિયેટલી કારણ, નો ડાઉટ આપણે એ બધું કરવું છે, એવું નથી કે આપણે ચૂપચાપ રહેવાનું છે, આ હકીકત છે. આપણે પ્રયાસ કરવો જોઈએ કે આણે કેમ આવું કર્યું, એ જુદી વસ્તુ છે. પણ વાસ્તવમાં આપણા પૂર્વજન્મના કુકર્મ એને કારણે આપણે આ ભોગવવું પડે છે. એ આપણે ઇમિડિયેટલી યાદ કરી લેવાનું, નહીંતર આપણે ભક્તિમાંથી બહાર નીકળી જઈએ. હો છોડો, નથી આપણે કરવી ભક્તિ. સમજ્યા? એટલે આપણા કુકર્મ જ છે જેને કારણે આપણે શું દુઃખી તસ્ય, અને એ દુઃખી થયા તેમાં ભગવાનને નહીં ભૂલવાનું. બધા લોકો, ભૌતિક લોકોનું આ કાર્ય જ છે ભગવાનને ગાળ દેવાનું. તમે ગમે તેટલું સારું કરશો એ કૃતજ્ઞ છે. આ જગતમાં જે ભગવાનને ભૂલી ગયા છે તે કૃતજ્ઞ છે. ભગવાન ખાવાનું આપે છે, પીવાનું આપે છે, બે ટાઈમ આપણને ખાવાનું મળે છે. આપણે ગયા રવિવારે એક જણને ભાગવતમ આપ્યો, તો એમણે દુઃખી અવસ્થામાં હતા, કારણ કે એમના વ્યાપારમાં દુઃખ ને બધું હતું. હા, પણ છતાં એમણે ભાગવતમ લીધો.
તો એ સમજવું જોઈએ કે મારું દુઃખ ભગવાનને કારણે નથી, પણ આ મારું દુઃખ મારા પૂર્વજન્મના કર્મને કારણે છે. જો આપણે આટલું સમજી ગયા ને તો આપણે એ થઈ જાય. નહીંતર શું થાય ખબર છે? કોઈ આપણને દુઃખી અવસ્થામાં આપણે હોઈએ અને કોઈ આપણને બચાવવા જાય, પણ બની શકે કે આપણા દુઃખમાં વધારો થાય તો આપણે પાછો દોષનો ટોપલો એની પર ઢોળીએ, દોષનો ટોપલો આપણે એની પર ઢોળીએ. એટલે બહુ સાવચેત રહેવું પડે. હવે હું ગાડી લઈ, બાઇક લઈને જાઉં છું, કોઈ કાકાએ લિફ્ટ માંગી, ઓ ચલો બિચારાને બેસાડી દો, આપણે દયા કરી બેસી ગયા. હવે આપણે આગળ જઈએ ને કંઈક થાય કે કાકા પડી ગયા, તો નામ કોનું આવ્યું? તમે સમજ્યા? આપણે મદદ કરવા ગયા, આ માણસને કંઈ બરાબર ચલાવતા આવડતું નથી, પણ એ જ કદી નહીં વિચારશે કે મારા પૂર્વજન્મના કારણે હું પડી ગયો અને મને વાગ્યું, આ બિચારે મને મદદ કરી. એટલે આવું ભૌતિકવાદીને મદદ કરતા પહેલાં સાચવવાનું, બહુ સાવચેત રહેવું પડે, બહુ સાવચેત રહેવાનું, કારણ કે એ પડશે ને આપણે બી લપટાઈ જઈશું એમાં, સમજાય ને? એટલે કહેવાનું તાત્પર્ય કે આપણા જીવનમાં એક નાનકડું દુઃખ પણ આવે છે, આપણને ટાંકણી પણ વાગે છે. આપણે સમજવું જોઈએ એ આપણા દુર્દૈવને કારણે, આપણું દુર્ભાગ્ય મીન્સ આપણા પૂર્વજન્મના પાપ કર્મોને કારણે, આ જન્મમાં તે ગત જન્મના પાપ કર્મોને કારણે આપણને વાગે છે કે કંઈ પણ થાય છે આપણી સાથે દુઃખ આવે છે. એટલે દુઃખમાં આપણે સતત એ જ વિચારવાનું કે ભગવાન આ તમારી કૃપાથી મને દુઃખ આવ્યું છે, જરૂર આની પાછળ કંઈક મોટું મને શિક્ષણ મળશે. અને શિક્ષણ મળે જ છે કે ભગવાન તમે મને સાથ આપો છો. અને જેવું એ દુઃખ જશે, જોજો તમે, કોઈ પણ દુઃખ આપણી પર આવે, જેવું એ દુઃખ જશે એટલે આપણે ઇમિડિયેટલી આપણને થશે, ઓહ સારું થયું આ દુઃખ આવ્યું તો હું ભગવાનની ભક્તિમાં વધારે દ્રઢ થયો, હવે મને સારું છે. એટલે આપણી દરેક દુઃખ જાય છે એની પાછળ એક મોટો સંદેશ આપણને મળે છે, ભક્તોને મળે છે. બીજા બધા તો શું કે જો મેં મહેનત કરી મારા દુઃખને ભગાડી દીધું, બીજા બધા એવું વિચારશે, પણ ભક્ત એવું નથી વિચારવાનું. ભક્તો એની પાછળ સંદેશ શું મળ્યો? ઓકે, આ દુઃખ મારું ગયું, ભગવાન મને કંઈક સારી રીતે શીખવા માંગે છે. અને એના માટે જ અનુગ્રહાય ચરંતી નૂનમ, ખરેખર ફરી રહ્યા છે, ભ્રમણ કરી રહ્યા છે. કોણ? અનુગ્રહાય, લોકો ઉપર અનુગ્રહ કરવા માટે ચરી રહ્યા છે. અને એ કેવા ભક્તો છે? ભૂતાની ભવ્યાની જનાર્દનસ્ય, કે જે જનાર્દન ભગવાન કૃષ્ણના ભવ્ય અત્યંત પરોપકારી આત્માઓ છે.
પરોપકારી આત્માઓ છે. એ લોકો ફરી રહ્યા છે, ભ્રમણ કરી રહ્યા છે લોકોને દુઃખમાંથી કાઢવા માટે. સમજાયું? હવે આખો શ્લોક ભાવાર્થ આ છે કે દુઃખી લોકો કેમ દુઃખી છે અને ભક્તો પર પણ દુઃખ આવે તો ભક્તોએ દુઃખમાં કેવી સ્થિતિ, મનોભાવના રાખવી જોઈએ. દુઃખ આવશે જ. આપણે એમ માનીએ, ઓ હા મારું દુઃખ અત્યંત ખરાબ દુઃખ છે, બીજા કોઈ કરતા ખરાબ દુઃખ, દરેકને એમ લાગે. જ્યારે આપણે દુઃખી અવસ્થામાં હોય ને, દરેકને એમ લાગે જ કે આ મારું દુઃખ બહુ જ ખરાબ છે. પણ ભક્તોએ આવું નહીં લગાડવું છે. ભક્તોએ વિચારવું છે, નહીં નહીં નહીં, ભગવાન મારી સાથે છે, જપ હું કરું છું. એટલા માટે જ્યારે દુઃખ આવે ત્યારે આપણે તીવ્રતાથી આ મોકો સમજવાનો. દુઃખ આવે મીન્સ આપણને ભગવાને મોકો આપ્યો છે કે આપણા પાપ કર્મો દૂર થાય અને આપણે તીવ્રતાથી ભગવાનની ભક્તિ કરી શકીએ. તીવ્રતાથી ભગવાનની ભક્તિ કરી શકીએ. મેં હમણાં 56 ભોગ ખાધો છે, ભગવાનનો પ્રસાદ, સોરી, મિષ્ટાન ખાધું છે, બરાબર છે. પછી મને કહે કોઈ કે પ્રભુ આ થોડું ખાવ ને, ઓકે, આઈ એમ સેટિસ્ફાઈડ. તો આપણે ભક્તિમાં એ સેટિસ્ફાઈડ થવા જોઈએ, હવે બસ. પણ આપણે 4 દિવસના ભૂખ્યા હોઈએ અને આપણને ભગવાનનો પ્રસાદ મળે છે, ઓ વાહ, 4 દિવસથી ભૂખ્યા એટલા માટે કારણ કે પ્રસાદ નહીં મળ્યો, પ્રસાદ, ઓ વાહ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ એક મિટિંગમાં ગયા હતા, સંમેલનમાં. તો ત્યાં બહારના મીન્સ અભક્ત પણ બ્રાહ્મણો કુકિંગ કરતા હતા. ભક્તિ સિદ્ધાંત મહારાજ એ જે પ્રસાદ જે આવે તેમાં ખાલી તુલસી પત્ર લેતા હતા, બીજું કંઈ નહીં લેતા 4 દિવસ સુધી. વિચારો તમે, આપણે એમના અનુજ છે, રૂપાનુગ, આપણે એમના ફોલોવર છે. તો આપણે પણ આ સિદ્ધાંત જાળવવો જોઈએ કે પ્રસાદ સિવાય બીજું કાંઈ નહીં જીભને આપવાનું, અને હરે કૃષ્ણ મહામંત્ર સિવાય, મીન્સ ભગવાનના કીર્તન સિવાય ભગવાન બીજી કોઈ જીભ દ્વારા બોલાવવું નહીં છે. કાલનું એક કોટેશન છે, પ્રભુપાદે કહ્યું હતું. તો આ રીતે આપણું જીવન સતત કૃષ્ણમય બનાવવું પડશે આપણે, દુઃખમાં પણ અને સુખમાં પણ. સુખમાં વધારે કાળજી રાખવાની. જો દુઃખ આવે ને એ તો કૃપા કહેવાય, દુઃખ આવે ને આપણી પર તો કૃપા કહેવાય, પણ સુખ આવે ને તો એ બહુ સાવચેત રહેવાનું. ધારો કે આપણી પાસે ધન આવવા માંડે તો આપણે પછી આ ધન આવે છે, આપણે હવે ક્યાં જવાની જરૂર છે મંગળા આરતીમાં, સુઈ રહો, એસી લાગેલું છે, ગરમી બહુ છે, એસીમાં સુવો થોડો સમય. એટલે જેમ ધન આવે તો એ ભગવાન ત્યારે રિયલ કસોટી છે. વાસ્તવમાં સુખ થઈ દુઃખી છીએ તો એ કસોટી નથી સમજવાનું, પણ સુખ આવે તો આપણે ભગવાનને ભજીએ જ કે નહીં તે સૌથી મોટી વસ્તુ છે. દુઃખમાં ભજીશું આપણે જો કે ભક્તો સિવાય કોઈ દુઃખમાં નથી ભજતું ભગવાનને, પણ આ ભગવાનના ભક્તો સુખમાં ભગવાનને ભજે જ તે મહત્વનું છે. દુઃખમાં તો ભજશે જ. એટલે પરિસ્થિતિ એવી છે કે સુખી હોય કે દુઃખી હોઈએ, ભક્તોએ સમાન રહેવું છે. સમાન મીન્સ કૃષ્ણનું સ્મરણ સમાન રીતે થવું છે, સુખમાં પણ તીવ્રતાથી થવું છે. આજે મારે કોઈ બધું મારી વ્યવસ્થા આજે છે, બધું ખાવા પીવાનું બધું છે, એટલે સુખ મળ્યું એટલે ચાલો ચેન્ટિંગ પતાવીને મજા કરો. નહીં, સતત આપણે તીવ્રતાથી ભગવાનને ભજવા જોઈએ. આ શ્લોકનો એ સમજવું છે. અને એના માટે ભક્તો સતત ફરતા રહે છે, ભ્રમણ કરતા રહે છે કે જેથી આજે નૂનમ પ્રમત્તે કૃતે વિકર્મ, વિકર્મ કરીને જે મૂર્ખ લોકો ફસાયા છે તેમના માટે કલ્યાણ થાય, એમનું કલ્યાણ થાય. હરે કૃષ્ણ. અને આપણું પણ કલ્યાણ થાય આવી રીતે આ સમજીને આવા મહાત્મા વિદુર જેવા, મૈત્રેય ઋષિ જેવા લોકો, ભક્તો, શુદ્ધ ભક્તો, આપણા પ્રભુપાદ, આપણા ગુરુ મહારાજ, ભક્તો, આવા શુદ્ધ ભક્તોનો સંગ સતત લેવો છે. અહીંયા પ્રભુપાદ લખે છે કે પતિત આત્માઓને ફરી કૃષ્ણાભિમુખ કરી, કૃષ્ણ તરફ કરી તેમના મૂળ ધામના માર્ગ પ્રતિ વાળવા ભગવાનના આવા શુદ્ધ ભક્તો ભગવાનનો સંદેશો લઈને પતિત આત્માઓને પહોંચાડવા માટે સામાન્ય મનુષ્ય સમક્ષ આવે છે. ભગવાનની માયાથી પ્રભાવિત થઈને ભ્રમિત થયેલા લોકોને તે ભક્તોનો સત્સંગ પ્રાપ્ત થાય છે. મીન્સ આપણે ભ્રમિત થયા હતા અને આપણને ભગવાનનો સત્સંગ પ્રાપ્ત થયો, હવે ભ્રમમાંથી નીકળવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યો નિપથ્ય કૃત્વા ચ કાકુશતમ એતમ શતદેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વિહાય દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કૃતાનુરાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ.